આવતા હોય ભૂતોની વાત કરે, આપણે જ ભૂતા બધા જો.
ભૂત ભૂત અહીંયા ચડી જાત પછી.
કહે છે કે રાતે અમારે બ્લોગ બનાવવા આવું તો આવીએ, બરાબર? કોઈ દિવસ નવરા થઈને રાતે બ્લોગ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો, કારણ કે યાર આપણા બ્લોગ જોતા હોય ને એટલે મજામાં જ હોય. ને મિત્રો, મસ્ત હવાર હવાર થઈ ગયું છે ને તમે જોઈ રહ્યા છો, અમારા રિંકુબેન છે જે આજે અમારા એક મેડમ જે છે આ હાલ કંઈક બનાવવા. શું બનાવો?
રોટલી.
રોટલી, વાહ વાહ મિત્રો, મસ્ત રોટલી બને છે. આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ આગળ. લાય, શું છે મના?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાણી લેતા જા માતા, જલ્દી આવજે. મિત્રો, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે નવાખાલ જવા માટે. હું ને આપણા મેહુલભાઈ. આપણે નવાખાલ જવાનું છે, થોડું કામ છે, વસ્તુ આપવાની છે, એ આપીને પાછા આપણે ઘરે જઈશું. હા મિત્રો, અમે લોકો આવી ગયા છે નવાખાલ, ઘરે બેઠા છે. હા બોલ. હે, લાઈટ નહીં? ગઈ વાત, લાઈટ ના હોય તો આવી બની બીજું શું? મિત્રો, અમે નીકળી ગયા છે નવાખલથી. પાછું નવાખલ ચોકડીએ જ જવાનું છે, જ્યાં આગળ ઓમો અને પૃથ્વી બંને આવે છે. જયરાજની દુકાન આપણે જવાનું છે ત્યાં આગળ. ત્યાં આપણા મેહુલભાઈ છે, અત્યારે ડ્રાઇવિંગ કરે છે અને હું પાછળ બેઠો છું. અને મેહુલભાઈને એમ કહું છું કે હવે ધીરે ધીરે બાઇક ચલાવે, કારણ કે આપણને લાગે છે હવે બીક, કારણ કે બે ત્રણ વાર પડી ગયા ને આપણે બાઇક પરથી, એટલે બીક લાગે લાગે એવું તમને, બરાબર? એટલે વિડીયોમાં તમારે કન્ટિન્યુ રહેવાનું છે. આગળ આપણે બધા ભેગા છીએ, ઓમભાઈ અને પૃથ્વીને બધા આગળ જ છે, ચોકડી પર બેઠા. ત્યાં આગળ પાછા આપણે ભેગા થઈએ. ત્યાં સુધી આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા છે જયરાજસિંહની દુકાન પર. આ પાછળ દેખાય છે જયરાજસિંહની દુકાન છે અને મળીશું આપણે. જયરાજસિંહ આપણા અત્યારે કામ કરે છે. માવા બોલે મારી જાન.
બોલતે બી ડબલ એ બી.
જૂના અને જાણીતા બ્લોગર જયરાજસિંહ.
બહુ જૂના હો.
પૃથ્વીભાઈ આપણા તો આયા છે અને બેઠા છે અહીંયા આગળ. બેસીએ, થોડું કામકાજ પતાવીએ આપણે. હા.
અમારે તો અમર આવે. कैसे कैसे लोग रहते हैं यार यहाँ पे।
એવું ના આવું જોઈએ.
બોલો જયરાજ, શું ચાલે?
ભાઈ, આ ઘઉં ચાલે આપણે તો ભંડારના લેવાના કરતા તો જ્યાં લેવા હોય, આલો હોય, આવી જજો.
એવું? તો જે મિત્રોને ઘઉં આપવાના હોય જયરાજસિંહના દુકાને આવીને આપી જાય, બરાબર? ફટાફટ.
આજનો લાગ.
કઈ ગયા હતા તમે?
આવો.
કેમ?
પેલા ભાઈ દ્વારકા નતું જવાનું? વીરુ, વીરુ.
કોને?
વીરુ, વીરુ.
દ્વારકા જાય?
આજ રાતે નીકળવાનું.
એવું?
આજ રાતે નીકળવાનું. તને?
તો મિત્રો, આપણે હવે અહીંથી નીકળવાનું છે ઘરે જવા માટે.
ના, પેટ્રોલ.
અને પહેલાં પેટ્રોલ ભરાવવા જવું પડશે. પેટ્રોલ ભરાવતા આવીએ, ફરી આપણે બધા નીકળે. પપ વારી, પપ બપ કશું મળે નહીં આ બધા જો.
બાપ, અમે બે જણા ખાઈશું.
અમે બે જણ પપ ખાઈશું, બીજા કોઈને પપ ખવડાવવાના નથી, બરાબર?
તમારે જવાનું ઘેર.
કશું મળે નહીં. બરાબર? આવજો, આવજો, તમે આવજો.
2 મિલિયન સબસ્ક્રાઇબ જો હમણાં. 2 મિલિયન સબસ્ક્રાઇબ જો.
બે.
બે નહીં, હજુ 2 મિલિયન થઈ ગયા. બે નહીં થયા, બે. એમના સ્ટુડિયો પર સ્પેશિયલ મળવા.
હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે જઈશું પેટ્રોલ ભરાવવા અને ફરી આપણે ઘેર જઈશું. ચાલો મિત્રો, અમે લોકોએ પેટ્રોલ ભરાઈને હવે સીધા જઈશું આપણે ઘેર. મિત્રો, આપણે જઈએ છીએ ત્યાં આગળ વડ છે ને, ત્યાં આગળ મસ્ત છોયડો છે અને બપોરનો ટાઈમ છે ને, એટલે આપણે મતલબ ઘેર જઈને કંઈ કામકાજ છે નહીં અત્યારે બપોર, એટલે આપણે ત્યાં આગળ બેસીશું ને ફોટો બોટો પાડીશું ને બહાર જોઈએ, મજા કરીએ. બીજું ને આપણા ઓમભાઈ ને પૃથ્વીને બંને આપણી જોડે જ છે. એટલે જોઈએ આગળ શું એમ. આપણે કોઈ દિવસ જ્યાં નથી, પણ આપણે પહેલી વાર જઈએ છીએ. એટલે વિડીયોમાં તમે કન્ટિન્યુ રહો તો બતાવું તમને. હું કોઈ દિવસ જ્યો નથી ત્યાં આગળ. મિત્રો, આ છે વડ અને અહીં બેસવા જેવું તો કંઈ છે નહીં. છોયડો હોય તો મજા આવે. બાકી જોઈએ આગળ, ત્યાં નીચે જઈએ, છોયડો સારો છે ત્યાં આગળ. અને આપણા પૃથ્વીભાઈ અને મેહુલભાઈ અને ઓમભાઈ આપણી જોડે જ છે. શું લેવા રવા દે ને. ગઈ, ગઈ, ગઈ. બીજા નંબરમાં કોણ જશે? બીજા નંબરમાં જાવ હેડો. જાણે માને કલાકાર. મિત્રો, આ ઓમભાઈ છે અને નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે એમને, તો બધા સપોર્ટ કરજો એમને. અને એમની જે ચેનલ છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તમે એમને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હા.
શું કેવું બોલે?
લ્યો.
અહીં કેવું કરાય? શું ફરાત ખાલી?
કેવી લાગી જગ્યા, કેવી લાગી?
જગ્યા તો તમ ઠંડી હાલ લાગે.
બહુ મસ્ત એકદમ, મતલબ આમ કલ્પના કરાય એવો છોયડો છે, જબરજસ્ત છોયડો છે. આમ મજા આવે એવું છે અહીંયા આગળ. છોયડો બી સારો છે અને મસ્ત લાગે. આમ બપોરનો ટાઈમ છે ને છોયડો સારો એટલે ઠંડુ લાગે છે.
ભૂતો ભૂતો આવી કે?
અને ભૂતો આવી જાય, ભૂતો અહીં આવતા હોય, ભૂતોની વાત કરે, આપણે જ ભૂતા બધા જો.
ભૂત ભૂત અહીંયા ચડી જાય પછી ત્યાં.
એક જગ્યાએ ને એટલે બગા.
રાતે અહીં અગર vlog બનાવવા આવીશું આપણે એકવાર.
તો રાતે આવું છે તો આપણા ઓમભાઈ એમ કહે છે કે રાતે અમારે vlog બનાવવા આવું, તો આવીએ બરાબર. કોઈક દિવસ નવરા થઈને રાતે vlog બનાવવા આવીએ આપણે. શું કંટ્રોલ ઉદય, કંટ્રોલ.
કંટ્રોલ.
આ ભાઈ તો ચડી ગયા ઉપર. આપણે ટ્રાય કરીએ ચડવાની.
ખાઈ લે આવો.
મિત્રો, છોયડાની તો વાત નહીં થાય એવી, એટલે અમે લોકો આવીને બેઠા છે અહીંયા ઉપર અને આ ભાઈ છે ને એ ફોટોશૂટ કરે છે પૃથ્વીભાઈનું. તો એ લોકો ફોટોશૂટ કરે એટલે પછી આપણે નીકળે ઘરે અને જ્યારે આપણને ટાઈમ મળે ને ત્યારે આપણે અહીંયા આગળ આવીશું બપોરિયામાં બેસવા, કારણ કે છોયડાની વાત નહીં થાય એવી, બહુ મસ્ત છે. શું છે?
જે દેખાય તમને આ મોરી.
મજા આવે એવું છે, લોકેશન એક નંબર. મિત્રો, આપણા કરણભાઈનો ફોન આવ્યો, તે જ્યાં હતા બગદાણા અને ત્યાંથી ઘરે આવી ગયા છે અને એવું કહે છે કે હું પણ આવું છું ત્યાં આગળ, તમે બેસો. તો આપણે થોડી વાર પાછું બેસવું પડશે, તે આવે છે એટલા માટે. બરાબર. વિખરેલો વાઘ આવી ગયો છે, જો તો બગદાણા પણ આરામ થઈ ગયો હોય એવું લાગે છે હવે. જો આવી ગયો, જો.
બરાબર. બોલે બોલે.
કેટલા વાગે આવ્યો?
આજે આવ્યો ફોનમાં. પછી લે ઉતાર લે. આ અહીંયા હવે એને હું આમ ધૂમ કરી દીધું.
એટલે બહુ ઝૂમ થઈ ગયા પણ મેં
માપનું કરવાનું.
હજુ આ લોકોનું પતતું જ નહીં, ત્યાંનું ચાલુ છે.
તું લે ઉતરે.
ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને હવે આપણે બીજું બધું કામકાજ કરીશું અને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.